Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણું મોર્નિંગ થઈ ગયું છે. હેપી ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બહુ જ વહેલા ઉઠી ગયા છે. એનું કારણ છે કેમ કે આજે મારો ઓર્ડર છે એટલે. તો મસ્ત મોર્નિંગ થઈ ગયું. જો, હજી કોઈ ઉઠ્યું નથી અને આજે મેં બહારનું લોકેશન તમને બતાવી છું. દીવાબત્તી આપણે થઈ ગઈ છે. તુલસી માતાએ મસ્ત સૂર્યનારાયણને પાણી બાણી ચડાવી દીધું છે. ચાલો, ઘરમાં તો બધા ઊંઘે છે હજુ. જો, પપ્પા બી ઊંઘે છે, આયુષ બી ઊંઘે, ચાંદની બી ઊંઘે છે. ખાલી મારી મમ્મી, બસ મારી મમ્મી મારી જોડે જ ઉઠી જાય. હા ગાઈસ, જો મારી અહીંયા ઊંઘે છે, બધા ઊંઘે છે. આજે રવિવાર છે, આજે મારો ઓર્ડર છે ગાઈસ, એટલા માટે. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
એને ઊંઘ ના આવે, મારી જોડે ને જોડે જ હોય. હજુ તો અંધારું છે, ક્લાયન્ટ હજુ ફોન ઉઠાવતું નથી, એટલે આપણે વેઇટ કરવો પડશે થોડી વાર. એ ફોન ઉઠાવશે પછી જ આપણે જવાશે પાર્લરમાં. ત્યાં સુધી આપણે બધી થોડી તૈયારીઓ કરી લઈશું. માતાજીના દર્શન કરી લો. ચાલો તો પછી. ચલો ગાઈસ, આપણે ચા પીવા બેસી ગયા છે. મસ્ત પાપડી અને મમરા અને મેન મારી મમ્મી. પેલા બધા ઊંઘે છે, આપણે આપણા કામ પર. ચાલો, ચા પી લઈએ ગાઈસ. હું જોવા તારે?
મમરા જુદા મોકલેલો થોડા.
નહીં રાખના. આ પાપડી ફૂટે છે મોંમાં જો.
તે મેં પેલું સોડા પેલું નાખેલું ને ખારો વધારે શેકેલી ફૂટા છે.
એકદમ ખાઈએ ને એટલે. ચલો ગાઈસ, હવે પાછો ક્લાયન્ટનો કોલ આવ્યો કે હવે લેટ આવવાના છે, હવે 8 વાગે આવવાના છે. હું ક્યારે સવાર ક્યારની ઉઠી મેં મોર્નિંગમાં વહેલા તમને બતાવ્યું મેં, અને હવે પાછો ફોન આવ્યો કે અમે 8 વાગે આવીશું. એટલે આવું બ્યુટી પાર્લરનું કામ કોઈ કરતું હોય ને આવું સલૂન, તો આવું હોય જાય. મારે સીટી વાગે છે એને કુકરની. તો ગાઈસ, હવે બધી તો મેં તૈયારી કરી દીધી છે પાર્લરમાં તો બધું જ, પણ હવે એ ક્લાયન્ટ 8 વાગે આવે છે. તો જાનવી કે આજે રવિવાર મમ્મી, રવિવારે હોય એને નાસ્તાનું બહુ જ એને ક્રેઝ હોય કે મમ્મી કે સારો નાસ્તો બનાવે, અને એનો ફેવરેટ નાસ્તો હોય અમારા ઘરમાં એનો પરાઠા, આલુ પરાઠા, મારા પપ્પાના બી ફેવરેટ. તો આ બાજુ મેં બટાકા બાફવા મૂકી દીધા છે. બટાકા બફાઈ જાય અને લોટ એવું બાંધીને મૂક્યું છે, અને હવે આપણે એનો નાસ્તો બનાવીશું, બરાબર? અને એક મારી મમ્મી છે તે એમાં હવે જપતી જ નહીં. જો, કઈ ગઈ? જો, કપડાં બુરતી હોય. સવારમાં કાનનું એને પાણી બાની છાંટીને રેડી કરી દીધું. જો, મસ્ત બધું મોર્નિંગમાં એ હોય બચારી મારી જોડે. કાનની ઉઠી, 5 વાગ્યાની ઉઠી છે બસ. તારે જોડે જોડે મેં ઉઠી ગઈ, મારી મમ્મી ઉઠી ગયા. અને આ ક્લાયન્ટ અમુક આવું કરે ગાઈસ. તમારે બી થાય ને તો કહેજો, કોઈ બ્યુટી પાર્લર વાળું જોતું હોય ને તો, બરાબર?
કે આવું થાય છે, ક્લાયન્ટ કે 6 વાગ્યાનો અને આ કે પાછા ફોન કરીને 8 વાગ્યાનો. તો હવે 8 વાગે જવું પડશે ગાઈસ. કંઈ વાંધો નહીં, આપણું તો ક્લાયન્ટ છે, આપણે કામ કરવાનું છે, એટલે થોડું વહેલું મોડું થાય. વિચાર્યું કઈ કે જો કે જાનવી માટે આલુ પરોઠા બનાવી દઉં, બરાબર?
હું માં હારું બોલાય તું મને કહીશ.
એટલે મારે ઓર્ડર માટે હવે લેટ થયું તો મેં તારી હાથું આલુ પરોઠા બનાવી દઉં.
ઓ, આ બધું શતરંજ છે.
હા, કોઈ શતરંજ નહીં બોલ. જેને ગાઈસ ખવડાવું હોય શતરંજ તે મારે વાલા તો ખબર નહીં કે શું કરે. બોલો, એમાં બધામાં શતરંગ, એમને શતરંગ લાગે. બોલો.
આ માનુભાઈ કે બહુ ખર્ચો મજો આપે છે યાર, આવે છે ઉપર છે મારે છે. ઓ માનુભાઈ,
અત્યારે મેં આ વિડીયો ચાલુ કરવો મળ્યો.
તમે જે બી તમારી ડિસ્કસ હતી, એ એક આ એક મયુરભાઈ, એક સોનલબેન, તમે વચ્ચે આ એ જે આ મને જ્યાં નડતું હતું ને ઊંઘમાં
બધે પછી બે
હા, એટલે
બધા જ. ઓહો, તમને ડિસ્કસ કરો તો હોજ નથી તો હવા હવારમાં જ્યારે
હવારમાં કઈ
હવાર હવારમાં તાર પપ્પા ઊંઘ નહીં આવી બેટા આખી રાત.
કે લાગે આ છે.
તારે
એટલે તાર પપ્પા કે મને ટેન્શન હતું, ઊંઘ નથી આવતી. તમે તમારે ટેન્શન છે નહીં ને, એટલું મારે ટેન્શન છે.
મારે એવું કેવું છે, ખબર ઓય, મારે એવું કેવું તું હું કર વિડીયો.
એવું.
4 લાખ રૂપિયાનું લોન લીધી, બરાબર?
બા, મને લોન ના લફડા મન નાખો. આખો દાડો હું લોનમાં જ ફરી રહી છું.
4 લાખ રૂપિયા લોન લીધી.
હવાર સુધીનો લોનમાં જ હોય છું.
ઘરે જાય, ઘરે જાય. મારા પપ્પાનો પ્રોબ્લેમ મારે સોલ્વ કરવા જવું પડશે બેટા. એટલે હું આપણે હા, એટલે મારે જવું પડશે કે આ પૈસો કપાયો કે મારી બાના એકાઉન્ટમાં લાખ રૂપિયા કપાઈ ગયા ગાઈસ.
ભાઈ, તું એમની છોકરી ત્યાં જવું પડે. જોજે.
એટલે આપણે બેંક વાળાઓનું હલવાઈ કાઢીશ જઈને, તું જો તું.
અલી, પણ મારે તો વડો ખાવો હતો.
બે ને બોન વડો વાળો આવે તો લઈ લેજે હમણાં ઈડલી વાળો. આજે સન્ડે છે એટલે ખબર નહીં આવશે છે લગભગ.
છોરા તું છેતરીને લાયો. ખબર નહીં, ઊંઘમાંથી ઉઠીને ગાઈસ મને આ ગાન યાદ આવ્યું છે.
છોરા તું
આજે તો રવિવારે, આજે તો માંડવી જા.
જમ્યું તમે તો?
આજે તો મારે બે કામ કરવાના છે.
શું કામ કરવાનું છે તમારે?
આજે તો તાર છોરો ઉઠે ને તો પહેલું મારે
इसमें ये पाव भाजी वाला था, वो कहाँ पर गया?
પેલી બાજુ
वहां पर किसने रख दिया?
લક્ષ્મી.
મારી મમ્મી આવે એટલે ઓહો.
મારી વોચ ઠીક કરાવવા જવાની છે અને મંદિરે પગે લાગવા જવાનું છે.
તાર
અલી, ત્યાં બ્લોગ તો છે ને, એક બાજુ ફોન પકડવાના ને એક બાજુ.
કશું નહીં, પબ્લિકમાં જ બ્લોગ કરવાની મજા આવે, પબ્લિકમાં જ બ્લોગ કરવાનો.
ઓકે.
અને તે એવું લાગે ફોન ઊંધો પકડ્યો હે.
ગાઈઝ, આ બીજી વાર મેં આવું કર.
બીજી વાર મારી જાનવી હર હર અઠવાડિયે વ્લોગ ઉતારે, મોબાઈલ ઊંધો પકડી લેશે, બોલો.
એટલે કે અમને ફોન પકડતા ના આવડે ને એટલે.
ગાઈસ એવું કે છે લાંબા બ્લોગ બનાવો, તો ગાઈસ તમે જોતા હોય તો અમે લાંબા બનાવીશું, નો પ્રોબ્લેમ. ગાઈસને નવું નવું જોવું છે, આવશે ગાઈસ નવું નવું એટલું જોવામાં આવશે ને 2026માં કે તમે ગાંડા બની જશો.
મારા મમ્મીના નવા નવા રૂપ.
હા, બધાના નવા નવા રૂપ આવશે ગાઈસ, અને બહુ મસ્ત નવું બધું જોવાનું આવશે. અમારા બ્લોગમાં બન્યા જ રહેવાનું તમારે, આખો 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 બ્લોગ જોવાનો.
વિચાર કરો, મને મારા મમ્મી લવારી સામે 2 વર્ષ આવી ગયા, તમને કેટલા આવશે? બનાવો છો. ચાલો.
આપણા ગાઈસ બ્લોગ જોવા એટલું સારું છે બેટા, અને કોમેન્ટ બી બધા સારી કરે છે. અમને એક ભાઈ કોમેન્ટ કરી છે કે હું અમેરિકાથી તમારો બ્લોગ જોઉં છું, તો Thank you ભાઈ, તમે ત્યાંથી જુઓ છો અને મજા આવે છે કે તમે આવું બહારથી બહાર કન્ટ્રીમાંથી બ્લોગ જુઓ છો તે.
વાવ. કાલનો બ્લોગ, સોરી, કાલનો બ્લોગ નહીં, કાલનો દિવસ બહુ ખતરનાક હતો નહીં મમ્મી? યાર, કાલે બ્લોગ લેવાનું ભૂલી ગયા યાર, શીટ.
કાલે બ્લોગ નહીં લીધો.
કોઈ વાત નહીં.
હવે ડેલી બ્લોગ કોશિશ તો કરીએ જ છીએ કે ડેલી બ્લોગ આવે, પણ એ આયુષની પરીક્ષા પતી જાય ને પછી એ ડેલી બ્લોગ જ લેશે ગાઈસ. અમને તો કેવું એમને થોડું પરીક્ષાને લીધે થઈ જાય છે,
બકા એ જ્યારે કશું કરતો એ મેં જ્યારે એને ટાઈમિંગ બહુ જ બધો છે હમણાં બી આખો, તો બી એ ફાનથી ઉઠવા રેડી નહીં, સવારે બ્લોગ લેવા રેડી નહીં.
એટલે એવું નહીં, આવશે આવશે
એમાં ભાઈ બહુ બી છે કાંઈ.
આવશે ગાઈસ, બ્લોગ આવશે એનો, જલ્દી બ્લોગ આવી જશે. હવે બસ બધા નાખા બંધ, કંટાળો ના લાવીશ તો. એક તો ઓલરેડી આજે તો મને કંટાળો આવી ગયો છે સવારે 5 વાગ્યાને ઉઠીને. તારે હું
હેડો ચલો
ચા નહીં હોય કાઢો, હેડો તમે ચાલો.
ગાઈસ, અમે ચા નાસ્તો કરાવવા બેસી ગયા છે, તો ચલો, ભૂખ બહુ લાગી છે અમે સવાર સવારમાં.
કોને
તમે અમને
ભૂખ તો લાગે ને.
તારે ચલો જમી લઈએ, સોરી, ચા નાસ્તો કરી લઈએ.
ગાઈસ આપણો સેટઅપ રેડી થઈ ગયો છે અને હવે ફાઇનલી એ લોકો આવે છે. કેટલા વાગ્યા? 8:30 વાગે. 6 વાગ્યા વાળા વ્યક્તિ હમણાં આવે છે. જુઓ આપણો સેટઅપ રેડી કરીને કમ્પ્લીટ કરી દીધો છે આપણે. કંઈ નહીં.
ગાઈસ, અમે નીકળી ગયા છે માંડવી જવા. ચલો, કારણ કે આજે તો ટ્રાફિક બી બહુ હશે એટલે બ્લોગિંગ એટલે લેવા છે જ, પણ માંડવી કઈ નહીં. ચલો, અહીંયા બહુ ખોદકામ ચાલુ કર્યું નહીં લા, આખો રસ્તો ખોદી કાઢ્યો અને તો અમે તો પાર્કિંગ બી ચાલુ કરી. હા, આ તો બ્લોગ બનાવવાનું.
પબ્લિક તો જો.
ફાઇનલી ગાઈસ, 1-1.5 વાગે પતી રહ્યો હવે બધું. ચાર જણ રેડી થઈને ગયા છે. 1:30 વાગે પત્યું છે. હવે આપણે જઈએ ઘરે જમવા. હજુ આપણે છે પાર્લરમાં. જો, પાર્લરની બધી હજુ સાફ સફાઈ બધી બાકી છે. હજુ વેનિટી બી અહીંયા જ છે. તો હવે જઈએ આપણે ઘરે.
ગાઈઝ, અમે ભોજન કરવા બેસી ગયા છે. ભૂલી ગયા હતા.
ભૂલી ગયા હતા ગાઈસ.
જો, આનો ગમ ના માટે જિંદગીમાં બધું પતી જશે ને, પણ આ ભાઈ લગ્ન નહીં થાય. બધા પેણી જશે, પણ આ લગ્નની સિઝન આવી પણ બચારો પહેણતો જ નહીં. શું કરીશું? ચાલો, હવે તો ભોજન કરવા બેસીએ બધા.
મેથીની ભાજી, સ્વીટ ભાત અને પાપડ. ચાલો.
હેડો.
હું છે લા? હું છે?
અરે બલાડો કામ કરે છે.
કઈ છે બલાડી?
લે લે લે.
ગાઈસ, બિલાડી અંદર ઘૂસી ગઈ છે. કઈ આગળ છે?
આ રહી, આ રહી, આ રહી.
કઈ?
લિયા.
હવે અંદર નીચે પેહી ગઈ. કર કર કર, આઈ આઈ, ભાગી ભાગી, કર કર કર. અલા, ધીરે. નીકળી નીકળી. બોલો, એક બલાડી હાથો તમે ફેરો ફેરો.
અરે પેલી તઈ અંદર તઈ બહારથી બૂમો પાડે, લાવશે લાવશે, આઈ આઈ આઈ.
જતી રે. ભગાડ દે, એમ ભગાડ દે.
અચ્છા.
ઓલા આને પરકાઈ પરકાઈને એનું મગજ બગાડી કાઢ્યું.
બસ. ગઈસ, બિલાડી બિલાડી હાથે એ કરે, પરે કરે છે. બોલો,
એમ પડા.
તારે હું
ઓય, માં ઢીંગલાને કશું થયું ને?
મા પાસે નહીં ભાઈ, મમ્મી પાસે છે.
માં ઢીંગલા શ્વાસ બાસ ના ચડા દેતા, થોડો હવા આ દો.
અરે.
બસ, આમ હવા આ દો થોડી. બાપરે બાપ, બે બે પાડા એકી ફેરે ઊંઘો બેઠા પહેલી વાર.
પહેલી વાર ઓલા.
બૂમો ના પાડને, માથું દુખે છે. બૂમો ના પાડ અહીંથી.
હા મમ્મી, ઓય મમ મમ.
ચૂપચાપ હુઈ જા. બા આવે તો પાણી મૂકી છે અને કઈ જતો નહીં.
કપ વાળ કપાના જો.
એ તપેલીને કાપી કાઢ ને એના માટે.
હારું હેડો.
હેલો ગાઈસ, સવારે આયુષ જાનવી જઈને આયા. અત્યારે મેં ને મયુર જઈએ છે માતાજીએ દર્શન કરવા માટે. અને જો, આ બધું ખોદી કાઢ્યું છે, જો બધું અહીંયા આગળ. તો અત્યારે અમે બેન દર્શન કરવા જઈએ, કેમ કે સવારની બહુ જ ભાગદોડ હતી મારી. તો આજે મોર્નિંગ બહુ જ વહેલું થયું હતું મારું, એટલા માટે થોડું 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 કપાઈ કપાઈ નાખશે તો. ચાલો, દર્શન બતાવીએ અમે ત્યાંના. ગાઈસ, આ બધા પટ્ટા પર છે ને બધા કપડા જ મળે જેન્ટ્સના. અમે આજે અલગ બાજુથી આયા, કેમ કે પેલી બાજુ તો છે ને પેલી પતંગોની હરાજી ભરાઈ ભરાઈને છે ને બહુ જ ભીડ થાય છે. એટલે અમે આ બાજુ પાણીગેટ બાજુથી આયા ગાઈસ. તો અહીંયા બધા છે ને જેન્ટ્સના કપડા હોય છે, મસ્ત કપડા હોય. જે બી અમારો વ્લોગ જોવો તો આ બાજુ આ એરિયામાં આવજો, પાણીગેટ એરિયામાં, બરાબર?
ચાલ.
તો ગાઈસ, આપણે હવે ઘરે આવી ગયા મંદિર જઈને. બહુ ભીડ ગાઈસ, મંદિરમાં બહુ ભીડ જોઈને તમે. ચાલો, હવે જમી લઈએ, ભૂખ બહુ લાગી છે.
ગાઈસ, ખાવાનું થઈ ગયો.
તારું એમાં કાઢવાનું ચાઇનીઝ ને એવું.
મેં તો મારા ડબ્બામાં એટલે ડબ્બામાં કાઢીશ. ગાઈસ, અમે મેચ જોઈએ છે. અમારા વડોદરામાં મેચ ચાલે, અમે ટીવીમાં જોઈએ, બોલો.
યાર, આપણા જવાય ના.
બકા, ટિકિટનો ભાવ સાંભળે.
તે પણ.
એક જણાની 6000.
બ્લેકમાં એવી થઈ ગઈ છે, ખબર છે?
તો આજે પકડાય નહીં પપ્પા બ્લેકમાં?
પકડાય ને તો એટલા બધા લેવાય, આપણા જેવા પછી જવાન ના હોય કઈ વડોદરા વાસીઓ.
મારી મમ્મી દવા આલે છે પપ્પાને. હું ક્યાં બનાવી દે, બનાવી દે આપણે તો.
સંગાત રવાનો, ગોતું તારો સંગાત.
મેચ ચાલે, જમી લીધું ગાઈસ. હવે અમે મેચ જોઈએ. અને મયુર, શું કરો તમે?
તો મેચમાં બકા વિરાટ કોહલી આઉટ થઈ ગયો.
ચણા શેકે મયુર, ચણા શેકી રહ્યા છે.
અડધું પેટમાંથી હલ્યું ને મેં વાઘના ગહીના તે પહેલા તો એમને એ કરી નાખ્યું.
હા, તો પપ્પાને આદત જ એ છે.
બીજું ખાવા.
ચાલો ગાઈસ, ચણા બતાવીએ અમે તમને.
કેવો હાલો.
ચણા ચણા બતાવીએ ના, ચણા શેકીએ ગાઈસ, ગરમા ગરમ ચણા છે ને.
અલગ અલગ. ગાઈસ, સોંગ આ સોંગ
શિયાળામાં ચણા ખાવા સારા છે.
મારા બા દાદાને બહુ ભાવતા હતા હા ગાઈસ ચણા.
હા
મારા બા દાદાને બહુ પ્યાર મીઠું બોલતી હતી લઈ
બરાબર હલાવજે.
ગાઈસ, ચણા. મયુર, મયુર, આમાં મયુર, તમે બહુ હારા શેકો બકો, બહુ જ હારા શેકો તમે.
તને તો મૂકો.
તમે બહુ જ હારા શેકો, તમે હારા શેકી કાઢો પછી અમે ખાઈએ.
આ પ્રેમ નહીં પપ્પા, આ પ્રેમ નથી, આ તમે આ પ્રેમમાં સમજી જાઓ છો બધું.
હા, ચોપલી ચંપા મયુર, મને ખબર છે કે બધું
હું હજુ રિહાઈ ગઈ ગાઈસ.
કોણ રિહાઈ ગયેલા? તમે બધા શેકી કાઢ્યા? આટલા ખરાબ નીકળ્યા હતા.
હા,
મીઠું નાખવું હતું ને સારું યાર. ગાઈસ, જેના જેના ઘરમાં ચના શેકાતા હોય એ કોમેન્ટ કરે, જે ગામડામાં રહેતા હોય એ પણ કોમેન્ટ કરે, જે ગામડામાં ચના ખાતા હોય એ પણ કોમેન્ટ કરે ગાઈસ.
અને જે શહેરમાં બી ચણા ખાતે એ બી કરજો ભાઈ.
અને જ્યાંથી અમારા બ્લોગ જોતા હોય એ પણ કોમેન્ટ કરે.
ગામડાની ભાષામાં પોપટા કહેવાય
ઓકે, પોપટા
પોપટા
એવું કે.
જબરું એવું.
લે મમ્મી તો જેમ તો ફોરેન માંથી રહી હોય. તમે બાવડાના છો,
યસ યસ,
તમે બાવડાના છો, તમને નહીં ખબર?
અમને બધી ખબર પડે છે,
નાની નહીં.
હું નાની નથી. ચલો ગાઈસ, હેડો હેડો, ચલો, કમ ઓન.
હાલો આઈ ફોન મૂક.
હા હા.
લે.
મને હાથમાં કૂચો છે તું.
તું ફોન લે, મને નથી ગમતો.
હું તો મોટે જ કહું તને.
કે તું ફોન લે, મને નથી ગમતો.
હું પણ મોટે જ કહું, ચોપડે લઈને બેહો.
ગાઈસને છે ને તમારા બેના વ્લોગ બહુ જ ગમે છે ગાઈસ, અંદર કોમેન્ટો કરે છે બધા.
એ તું કોને વાર્યું?
જાનવીનો વોઇસ બી મસ્ત છે.
તમારી છોકરી એ જોયું ને બા?
હા, ડાહી છો ને.
જોયું? આ કેવો મોઢો ખોટો આવ્યો.
મેં વારી બેઠો તો મને રહી ગયો. ઓહ, સોરી યાર.
અમાર બાને આવું જોવું પડે યાર. મમ્મી, બે કુણીઓ વધારે મેલવાની હતી બા તમારે.
હા, મારા મમ્મી મને મારે જ ના, એ તો પેલા માર ખાધો વળી, હવે થોડા
હા, કુણીઓ કુણીઓ.
પુણ્ય નહીં મારી.
કોને નહીં મારે, પાયો મારતી ત્યાં મને.
એટલે કુણી તો બહુ નાની.
માટી ખાધી હતી એટલે પાયો માર્યો. પણ હું કાકા ઘરે છે ને ઓમ કરીને માટી
મેં માટી ખાતી હતી ને ગાઈસ, એટલે મારા મમ્મી મને પાયો મારતી હતી.
મૈરા તોરા તોરા મૈરા ખાય પછી તાર બાના કીધી છોકરી બાપ મારું આ લાવ્યો ને
જો મળ્યા, એટલે મારા મમ્મીએ મને પાયો મારેલો ગાઈસ. બોલો, તમે કોઈ મારેલો પાયો?
એની માના વળે ને તાર ઉપડી ને પેલો પાયરો ને આલ્યો મૂકો.
ના, પેલા
પાયો.
એટલે જ મારી મમ્મી ચાલી છે.
એ હતો ગલાબ કાકા.
હા,
હોવે.
એ લક્ષ્મી લક્ષ્મી હું
એ હું આવે.
સ્ટોરી સમજાવે મારી નાનપણની.
કે તાર છોકરી જો કે માટું ખાય કે હું કઈ કે કનુ કાકા ઘરે જોયું તો પેલી માટી ઉખેડીને ખાય.
હા, મેં બહુ માટું ખાતી હતી ને એટલે. હમ.
હોવે.
હા, તે મારા મમ્મી હાથો તો પાયો તો મને બહુ મારી દીધો યાર, એવું મારી દેવાનું એમ યાર, પાયો મારાય મને.
બરાબર, અમને તો મજા આવી.
આ મમ્મી મને પાયો મારેલો યાર.
વિચાર કર,
કપડા ધોવાનો એ બી પાહો ધોકો.
મા બાએ તો મારા પપ્પાને નહીં મારે. મારા પપ્પા આવું કશું કામ કરતા હતા, પણ મારા મમ્મી બહુ જ આવું બધું ખાઈ કાઢી લે. અને પછી અમને એવું કે તમે આવું બધું કઈથી શીખીને લઈને આવ્યા? કઈથી શીખ્યા? આપણી પાસેથી તો શીખ્યા.
હા, એવું થાય ગાઈસ.
મારા ભાઈને આદત છે આ મોઢામાં નાખવાની આમ.
હા,
આઈ છે સાચું કે તો હું જોવો છે.
ચલો જલ્દી જલ્દી, પપ્પા ચના શેકીને આવે.
વીડિયો કોલ આવ્યો ભાઈ.
ગાઈસ, ચણા આવી ગયા.
ए, इसको इधर दे दे मेरे को।
हाँ सर, आप जैसा बोलो वैसा.
वो सब फालतू का सामान सब हटा ले वहां से, चल।
2 મિનિટ. કપલ ખાવા બેસી ગયા છે.
ખાધેલી હોય. રોટલા શાક ખાધેલું હોય.
અણિયાળી તે ઘોડી તારી આખડી રે હો.
આશરો રોટલા શાક બાકી ખાધેલા હોય. એક જ વેળા ખાધેલું હોય, દાળ ભાત ખાધેલું હોય, દાળ ભાત જ હોય, શાક તો હોય ને, કઢી ખીચડી હોય.
હા, ઓલા એટલી લાચે છે એમનો. ઓલી બા, મમ્મી બા.
અલી, આ બુટ્ટી નખાય કેટલા મહિના થઈ ગયા, કેટલા અઠવાડિયા, હજુ એને દુખ્યા. બીજી નાખી દીધી જો મેં બીજી કાન કોચાઈ.
गई गई गई, भोर गई।
ને
કોણ જીતશે? કોણ જીતશે?
23 બોલ પર 22 રન.
ઇગ્નોર. આવી દિવસને ઇગ્નોર કરતા આગળ વધીશું આપણે. ચલો.
જીતી ગઈ આપણે મેચ. એક જ રન જોઈએ હવે જો.
300 પાર કરી દીધા.
હા, આપણે વડોદરા.
નહીં, મેચ જીતે છે નહીં આગળ જો ચંપલ્યો જોવા ખાડો તારે.
ટીવી આમ ચાલે ને આમ જોવા.
છે કે ઢંગના.
તારા માપના મળે જ ને બકા. તારા માપ છે ને એક બિલ્લસ છે ખાલી. એટલે કાકાને કહે ને, કાકા, આટલો માપ આલો, એક બિલ્લસ જેટલો, એક વેધ.
જો ને, જીતી જશે.
7 બોલ છે, એક ઓવર બાકી છે.
હજી એક ઓવરમાં હો હો જીતી જ્યાં શીખ જો.
જે જીતી ગયા.
ખોલી જોઈ લે.
ઉડે તો જા હો અહી.
હા.
હા, મેચ જીતી ગઈ કાંઈ. ચલો ગાઈસ, હવે આપણે હોઈ જઈએ, મોજ પડી જાય ને. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે બહુ ભૂલી જાઓ યાર, આવું ના ભૂલવાના, સબસ્ક્રાઈબ કરી દે. હા, ખોટી યાર. ના જો આ બે જણા ખાવાનું ને ઊંઘવા જા. હડો, ચલો ચલો, હોઈ જાઓ ગાઈસ. હવે કાલે નહીં, પરમ દાડે નવો બ્લોગ આવશે અમારો મસ્ત ઉત્તરાયણ, એટલે અમે પતંગ લેવા જઈશું. જોવાનું ભૂલતા નહીં. બાય, આવજો.